જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, ડીઝલ ગાડી છે. બે હજાર ને ઓગણીસના મોડલની આ verna ગાડી જોવા મળી રહેશે. આ ગાડી વેચવાની છે, સાવ ઓછી કિંમતમાં આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહીજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવા, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Hyundai Verna જોઈ રહ્યા છો, બે હજાર ને ઓગણીસના મોડલની ગાડી છે. પાર્સિંગ જીજે જીરો વન અમદાવાદનું પાર્સિંગ જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો એસ એક્સ ઓટો વર્ઝન જોવા મળશે. ડીઝલ ગાડી છે. તમે સિલ્વર કલરમાં ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર ગાડી છે. ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે, સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. કંપની કલર, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ verna ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડીની બે ચાવી જોવા મળશે. તેમજ અત્યાર સુધીમાં આ ગાડી એકોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે આ Hyundai Verna ગાડી વેચવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ગાડીની ખરીદી કરી શકો છો. રાજકોટ તમને ઇસ્કોન મોલ, દોઢસો ફૂટ રિંગ રોડ, રાજકોટ તમને આ જોવા મળી રહેશે. આ ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ મોબાઈલ નંબર મળી રહેશે. આ ગાડી તમને રાજકોટ જોવા મળશે શિવ ઓટોમાં. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ચેક કરી તમે ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ ટાઇટલમાં જ નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે. આ ભાઈનો નંબર સત્તાણું બે પાંત્રીસ ચોરાણું જીરો એકાણું તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. તમે Hyundai Verna ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Hyundai Verna વેચવાની છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે, કંપની કન્ડિશનમાં ફૂલ જવાબદારી સાથે આ Hyundai Verna વેચવાની છે.